Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, પહલગામ હુમલા બાદ પાકિસ્તાન સાથે તંગદિલી વચ્ચે આજે દરેક શહેરોમાં મોકડ્રીલ યોજવામાં આવનાર છે, જેમાં નાગરિકોને યુદ્ધની સ્થિતિમાં પોતાનો બચાવ કેવી રીતે કરવો તે માટેની તાલીમ આપવા અને સાયરન વાગે તો કેવી રીતે રહેવું તેની સમજણ માટે આજરોજ વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમરની સૂચના મુજબ શહેરના દરેક પોલીસ સ્ટેશનમાં એક અગત્યની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈ આજરોજ સિટી પોલીસ સ્ટેશન ખાતે એક બેઠક યોજવામાં આવી હતી, જેમાં વિસ્તારના આગેવાનો, એફઓપી મિત્રો અને વડીલો ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં પોલીસ તરફથી આગેવાનોને વિવિધ સૂચનાઓ આપવામાં આવી હતી. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
એનાથી આપણે બધાને દૂર રાખવાનું એ આપણી કામગીરી.
અરે, એને બી દબડાઈ દેવાના ભાઈ, ચાલ નીકળ અહીંથી, શાંતિ રાખ, ચાલ કોઈ નથી, જા કામ કર. એના મોકલી.
में करवा देना, पानवाले मस्जिद में करवा दो तो क्या है कि भाई होगा। हाँ, पानी का पानी वाले।
એનાઉન્સમેન્ટ કરાવો અત્યારે.
7:30થી 8 સુધી બ્લેકઆઉટ રહેશે એટલે સાયરન વાગશે.
આજની મિટિંગમાં શું સૂચનાઓ આપવામાં આવી અને કયા હેતુથી રાખવામાં આવી?
આજરોજ પોલીસ કમિશનર સાહેબશ્રીના સૂચના મુજબ અને સરકારશ્રી દ્વારા મોકડ્રીલનું તથા બ્લેકઆઉટનું આયોજન કરેલ હોય, જે બાબતે સિટી પોલીસ સ્ટેશન વિસ્તારના આગેવાનો, એફઓપી અને શાંતિ સમિતિના સભ્યોને બોલાવી આ બાબતે અવગત કરેલ છે અને તેઓ પણ વિસ્તારમાં જઈ બીજા રહીશોને આ મોકડ્રીલ અને બ્લેકઆઉટ બાબતે અવગત કરે તે બાબતે જરૂરી સૂચના આપવામાં આવે છે.
આપની ચેનલ દ્વારા જણાવવામાં આવે છે કે વડોદરા પોલીસ કમિશનર શ્રી તરફથી મોકડ્રીલ યોજવામાં આવી છે અને એ બાબત સર સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ચૌહાણ સાહેબે વિસ્તારના નાગરિકોને અહીંયા બોલાયા છે અને બધા હાજર થઈને મોકડ્રીલ શું છે અને મોકડ્રીલ કેવું છે એ માટેની સમજ આપી છે. અને હું મારા શહેરના ભાઈ બહેનોને નમ્ર વિનંતી કરીશ કે જો સાંજે સાયરન વાગે તો આપણા ઘરની લાઇટો બંધ કરી દેવાની. આપણે વાહન પર હોઈએ તો વાહન, સ્કૂટર કે કાર એને એક સાઈડમાં મૂકીને લાઇટો બંધ કરી દેવાની અને પછી થોડી વાર જોવાની. ત્યાર પછી બીજો સાયરન વાગે ત્યારે લાઇટો ચાલુ કરવી અને આપણો વ્યવહાર ચાલુ, સિટીનો વ્યવહાર ચાલુ કરવું, એ સિટી પોલીસ સ્ટેશનથી સમજાવવામાં આવ્યું છે.
આજની મિટિંગમાં city police station PI Chauhan સાહેબ દ્વારા મિટિંગ લેવામાં આવી શાંતિ સમિતિની. તેમાં ખાસ સૂચના આપવામાં આવી કે આજે મોકડ્રીલનો જે કાર્યક્રમ છે 7:30થી 8 વાગ્યા સુધી, જે પહેલું સાયરન વાગે એટલે લાઇટો ઓફ કરી દેવાની, બીજું સાયરન વાગે એટલે લાઇટો ચાલુ કરી દેવાનું. એના માટે હું તમામ શહેરના રહેવાસીઓને વિનંતી કરું છું કે આ સૂચનાનું ચુસ્ત ચુસ્ત પાલન કરે ને અમલ કરે. બસ એ મારી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।